નમસ્કાર, હું ડૉક્ટર મનસુખ તાવેથિયા, જિલ્લા રમત વિકાસ અધિકારી, નડિયાદ, ખેડા, ગુજરાત. છેલ્લા દસ વર્ષથી હું પેરા સ્પોર્ટ્સ સાથે કામગીરી કરી રહ્યો છું. રાજ્ય સરકાર દ્વારા મને પેલા પેરાના દિવ્યાંગ ખેલાડીઓ આપેલા છે અને મોટાભાગના ખેલાડીઓ નેશનલ અને ઇન્ટરનેશનલ મેડલિસ્ટ છે. આગામી પેરિસ ખાતે અઠ્યાવીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી પેરા ઓલિમ્પિક ગેમ્સનું આયોજન થઈ રહ્યું છે. એમાં અ, ગુજરાતના કુલ પાંચ ખેલાડીઓની પસંદગી થઈ છે અને અ, મારી એ, નિયુક્તિ એઝ એ ઓબ્ઝર્વર ટીમ સાથે થયેલી છે. તો આગામી સમયમાં અમે લોકો પેરા ઓલિમ્પિક ગેમ્સ પેરિસ ખાતે જનાર હોય, જે ખૂબ જ ગૌરવની વાત છે.
નમસ્કાર દર્શક મિત્રો, Charotarmitraના માધ્યમથી એક આનંદની લાગણી સાથેની વાત છે કે નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઉપર ડૉક્ટર મનસુખભાઈ તાવેથિયા, જેઓ છેલ્લા દસ વર્ષથી અહીંયા રમતગમત વિકાસ અધિકારી તરીકેની ભૂમિકા ભજવી રહ્યા છે અને પેરા ઓલિમ્પિક આગામી સમયમાં રમાનાર છે, એટલે કે આ મહિનાના એન્ડમાં પેરિસ ખાતે રમાનાર છે, તેમાં તેમને ઓબ્ઝર્વર તરીકે નિમણૂક કરવામાં આવી છે. એક, એક સરકારી કર્મચારીની નિમણૂક ઓબ્ઝર્વર તરીકે કરવામાં આવી છે. એક આ પ્રથમ ઘટના બનેલી છે અને તેઓ અઠ્યાવીસ અઠ્યાવીસમીએ પેરિસ ખાતે રમાનાર આ પેરા ઓલિમ્પિકમાં એક ઓબ્ઝર્વર તરીકે જઈ રહ્યા છે. મિત્રો, ઓબ્ઝર્વર એટલે શું કે ભારતની ટીમ સાથે ઓબ્ઝર્વર તરીકે તેઓ પેરિસ જઈ રહ્યા છે, તો તેમને સંપૂર્ણ તમામ વસ્તુનું ઓબ્ઝર્વેશન કરવાનું છે કે આપણા અહીંના ખેલાડીઓને કઈ રીતે ત્યાં સુવિધાઓ મળે છે અને રહેવાનું, ખાવા પીવાનું તમામ પ્રકારનું ઓબ્ઝર્વેશન તેમને કરવાનું છે.